જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે આપણે સહયોગ સીડની નવી વેરાયટી જે બસંતી છે એમાં પણ થ્રિપ્સ કથીરી અને લીલી પોપટીનો સારો એવો એટેક છે અને ઈયળ પણ છે. આની અગાઉ આપણે છાંટેલું હતું નેટિવો ને એ બધું, અત્યારે ખાલી ઈયળનું જ આપણે કરેલું હતું. આમાં ક્યાંક ક્યાંક જો વ્હાઈટ મચ્છી પણ છે, ગરો પણ દેખાય છે ક્યાંક, અને ખાતર નાખ્યું છે એના ડાઘા પણ છે માંડવીમાં, અને પોપટી ઉડે છે એટલી થ્રિપ્સ ઉડે છે. એટલે એ પ્રમાણે અત્યારે આપણે એક રાઉન્ડ ચાલુ કર્યો છે. રાઉન્ડમાં છે પ્રોક્લેમ એક્સ્ટ્રા, પછી ચાલીસ ટકા ફિપ્રોનિલ, ચાલીસ ટકા ઇમિડાકો અને એક છે ફૂગનાશક, જે હું તમને બતાવું છું. દવાનો રાઉન્ડનું કામ ચાલુ છે. કાલે મારી દીધી, પિયત આપવાનું ચાલુ છે, કારણ કે જમીન ઢાળવાળી છે અને પાણીની જરૂર છે, એટલે પિયત આપવાનું ચાલુ છે અને દવા છાંટવાનું ચાલુ છે. આમ તો આ ત્રીજો રાઉન્ડ છે દવાનો, પણ આ એક આપણે પાણી મૂક્યું હતું, એક જ છોડ. વેરાયટી સારી છે, કંઈ વાંધો નહીં, પણ આ તો આપણે પાણીના હિસાબે હતું એ રીતના. આ છે ક્રિસ્ટલ કંપનીનું પ્રોક્લેમ એક્સ્ટ્રા, જેમાં ઈયળ માટેનું બહુ સારું એવું આવે છે. ઇમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ પાંચ ટકા આવે અને લિફ્રોનોર ચાર ટકા જેવું. કામ ઈયળમાં બહુ સારું આપે છે. ફૂલ ઈયળ હોય તો વીસથી પચીસ દિવસની રાહત આપે છે. બીજી દવા આપણે એક આપણે જો બોટલ ત્યાં પડી છે પણ કવર ઉખડી ગયું છે, એ એક બતાવી દઉં. આ હેલ્મેટ કરીને છે, એઝોક્સ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબુકોના અઢાર ટકા, એ ફૂગનાશક છે. અને હજી એક પ્રોડક્ટ છે જે બોક્સમાં આવે, આપણે એને લેસેન્ટાના નામથી ઓળખીએ છીએ. ચાલીસ ટકા ઇમિડા અને ચાલીસ ટકા ફિપ્રોનિલ, એટલે જે થ્રિપ્સ કથીરી અને આપણે લીલી મચ્છી, વ્હાઈટ મચ્છી, એમાં આંશિક રીતે, આંશિક નહીં પણ બહુ સારો એવી રીતે કામ કરશે. માંડવી સારી જ છે, એમાં કંઈ વાંધો નથી. આપણે એક છોડ ઉપાડી જોઈએ. આ હજી દોઢ મહિનાની માંડવી થઈ છે, એમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર જેવું પોપટા લાગી ગયા. આ સિંગલ છોડ છે, જુઓ તમે, સોળ સત્તર નખલા અને પોપટા લાગી ગયા છે. અને રાઇઝોબિયમની ગાંઠો સારી છે આપણે, એમ કંઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે અત્યારે ખેડૂત મિત્રો તમારા ખેતરમાં તમે માંડવીમાં ખાસ કરીને જુઓ, જો અત્યારે તમે જોવો નહીં તો આપણે આમાં હું તમને દેખાડી દઉં. આ જુઓ, ઉપરથી પીળા ટપકા, પાછળ અસર બધી થ્રિપ્સ કથીરીની. આ જુઓ, એટલે આ તમે ધ્યાન રાખો તમારા ખેતરમાં અત્યારે. આ એક આપણે અહીંયા મજૂરે ભૂલથી ભૂંગળું મૂક્યું હતું, તમે જોઈ શકો છો. એક છોડ ઉપાડીએ ને આપણે તો એ જો જે આમાં સોળ સત્તર આપણે ઓમાં ગણ્યા હતા, એમાં બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, સોળ જેવું છે. અને આ એક સત્તર અઢાર ઓગણીસ વીસ હુયા પણ ઘણા છે હજી બેઠેલા. હવે આ માંડવીમાં આપણે એકાદો કદાચ રાઉન્ડ રોકવાનો મળશું, બે રાઉન્ડ લાગી ગયા છે રોકવાના. માંડવી આપણે વધવા જ નથી દીધી આમ જુઓ તો. અને બે પીએ તો આપી દીધા છે, એક વચ્ચેના વાયરું ગયું હતું એમાં વાપ્યું હતું અને એક અત્યારે આપ્યું હતું, તો એમાં અધૂરું પીએ ચાલતું હતું. અને અત્યારે માંડવી બહુ સારી છે અને મૂળનો વિકાસ તમે જોઈ શકો છો. આમાં આપણે એવો કોઈ બીજી કંપનીનો ખાતરની જાહેરાત કરતા નથી. એટલે આમાં ઘણા છે ને આપણા છોડના ફોટા લઈ લઈ અને જાહેરાતો કરે, કર્યા કરે કે ભાઈ આમાં આ ખાતર નાખ્યું ને આવું થયું. બાકી કદાચ એવું કંઈ છે નહીં. આપણે જ્યારે જ્યારે કોઈ ખાતર દવા નાખી છે ત્યારે ત્યારે વિડીયોમાં બતાવ્યું જ છે કે ભાઈ આપણે આ આ ટ્રીટમેન્ટ આપી છીએ રોગ ઉપર.
ઉભી ગયો.
હમ હજી એક છોડ ઉપાડીને આપણે જોઈ લઈ. બે છોડ છે પણ એમાં હુયાની સંખ્યા બહુ સારી છે.
સારું હાલો મિત્રો, આગલા વિડીયોમાં પાછા મળશું.